આજથી નવરાત્રિના પાવન પર્વે આપણે સૌ જાણીએ છીએ મુજબ અને ગઈકાલે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ આખા રાષ્ટ્રને જે એમણે સંબોધિત કર્યા ત્યારે એમણે પોતે પણ આખા દેશને નવરાત્રિની શુભકામનાઓ તો આપીશ અને માં જગતજનની, માં જગદંબાના આશીર્વાદ આપણા સૌ પર હંમેશા રહે અને ભારત મજબૂતીથી સંગઠિત થઈ, આત્મનિર્ભર થઈ અને આવતા દિવસોમાં, એટલે કે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બને. પણ એ વિકસિત ભારતની આખી જે આપણી પરિકલ્પના છે એ સાચા અર્થમાં આપણે બધા આત્મનિર્ભર બનશું એ પછી જ શક્ય થશે. અને આત્મનિર્ભર બનવાના જે બે મજબૂત રસ્તા છે એ રસ્તા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ ગઈકાલે, સૌથી પહેલો રસ્તો તો એમને પોતે પોતાના પ્રયત્નથી, પોતાની એક લાગણીથી જે રીતે GST સ્લેબ્સને ઓછા કરી અને આજથી આપણે કાયદેસર GST બચત ઉત્સવ ઉજવી શકીએ અને આપણે કેવી રીતે એને ઉજવવું જોઈએ એ આખી જાણકારી આપણા વચ્ચે એમણે સ્વયં ગઈકાલે મૂકી. એ આપ સૌ જાણો છો મુજબ આ નવરાત્રિ ઉત્સવની સાથે સાથે આપણે સૌ GST બચત બચત ઉત્સવ પણ આપણે સૌ અત્યારે ઉજવી શકીએ એ પ્રકારે આખી વ્યવસ્થા કેન્દ્ર સરકાર દ્વારા માનનીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં કરવામાં આવી છે. ત્યારે હું આપ સૌ નાગરિકોને આ સુવિધા બદલે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. હું તમામ જે આપણા વેપારીઓ છે, દુકાનદારો છે, જે ગ્રાહકો છે એ બધાને આ દિશામાં વધુ જાગૃત થવા માટે અને ગ્રાહકોને પણ ખબર પડે કે એમને કેટલું બેનિફિટ કયા પ્રોડક્ટમાં મળવાનું છે, એ પ્રકારે અત્યારે ભારતીય જનતા પાર્ટીએ પણ એક GST બચત ઉત્સવ માટે એક આખું અવેરનેસ પાર્ટીના કાર્યકર્તાઓ બધે બધા લોકો સુધી જઈ અને નાગરિકોને, દુકાનદારોને બધાને અવેર કરે એ પ્રકારે પણ એક આખો કાર્યક્રમ આપેલો છે. બીજું, હું આપ સૌ ખાસ કરીને જામનગર સંસદીય ક્ષેત્રના આપણા સર્વે નાગરિકોને, આપણા પરિવારના સર્વે સદસ્યોને એક અપીલ કરું છું કે આપણે સૌ સ્વદેશી વસ્તુઓની ખરીદી જ કરીએ.